जहां kandhal jadeja ખડે હોતે हैं, લાઈન વहीं से તો શુરૂ હોતી હૈ.
વહીં સે શુરુ.
ઉડતી ઉડતી વાત વળી ક્યાંય નહીં ને kandhal jadeja સુધી પહોંચી.
હમ
હવે kandhal jadeja એ ઉષા પંખા જેવું છે, સિર્ફ નામ હી કાફી હૈ.
હમ
તમારા કજિયા જેટલા છે એ બધા કજિયા પૂરા.
હમ
હવે હું છું અને સામેવાળા છે, તો એ લોકોને એક સરનામું મળી ગયું, કાંઈ પણ નામ હોય તો સીધું છગડીયો કાઉન્સ કરીને મોકલી દેવાનું કવર કાંધલ જાડેજાના નામે.
હમ હમ
હવે કાંધલ જાડેજાના નામ આવે એટલે ત્યાં લગભગ એ અડધી અદાલત તો પોતે જ છે.
હમ યસ.
જયરાજસિંહ વિશે દુનિયાભરનું બધું કહેવાય જ છે, પણ એ જો કહે છે એ પાછું એના શત્રુ પણ સ્વીકારે ને કે બાપુ એક વખત બોલી ગયા તો વાત પૂરી, એમાં પછી ખામી નહીં.
હમ યસ. હમ
કાંધલભાઈ જાડેજા પધાર્યા છે આપણી વચ્ચે, તો એવું આપણે સાંભળવા મળે.
એક સમય હતો જ્યારે પોરબંદર માટે કહેવાતું હતું કે કાયદો અને વ્યવસ્થાની હદ અહીં પૂરી થાય છે, પરંતુ હવે કદાચ એવું કહેવાય શકે છે કે ઉદ્યોગ જગતની હદ અહીંથી શરૂ થાય છે. જી હા, આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે પોરબંદરના કુતિયાણા બેઠકના ધારાસભ્ય kandhal jadeja છે, તે તેમની ઔદ્યોગિક ક્ષેત્રમાં પણ હવે એન્ટ્રી થઈ છે અને તેના કારણે હાલ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, શું કહેશો કે પોરબંદરના દિગ્ગજ ધારાસભ્ય છે જેમનું નામ પોરબંદર સાથે કદાચ લેવું જ પડે એ પ્રકારનું નામ છે, એટલે કે kandhal jadeja, અને હવે તેમની ઔદ્યોગિક ક્ષેત્રે પણ એન્ટ્રી થઈ છે, કઈ રીતે જોઈ રહ્યા છો સર?
જુઓ, લોહા લોહે કો કાટતા હૈ, એ જે શોલે ફિલ્મનો ડાયલોગ છે એ પોરબંદરનો બીજ મંત્ર છે.
હમ હમ યસ.
ત્યાં આમ જ થાય, જે પાણીએ ચોખા ચડે એ જ પાણીએ ચડાવવા પડે, નહીતર અધકચરા રીએ.
હમ હમ
પોરબંદરમાં પોતાનામાં ન્યાય gidc, બે ચાર gidc આડા આવડે, એમાંની એક gidc નામ છે વનાણા.
હમ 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 વનાળા. હમ
ત્યાં 100 જેટલા યુનિટ્સ છે ટોટલ.
હમ હમ
2000ની સાલમાં આ વનાણા જે કહેવાય એ જીઆઈડીસીની સ્થાપના થઈ અને મોટા ભાગના જે યુનિટ્સ છે એ ફિશના બિઝનેસને લાગે વળગે એવા છે.
હમ હમ ઓકે.
ફિશ એટલે માછલીનો, ઓકે, એક્સપોર્ટ્સ કરનારા.
માછલી. હમ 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 હમ
અને 100 યુનિટમાંથી 40 જેટલા યુનિટ એવા છે જેનું 200-500 કરોડનું ટર્નઓવર છે.
હમ
પણ કરુણાની સૌથી મોટી ચરમસીમા તમે જુઓ, અત્યાર સુધી એટલે 2000ની સાલથી 2024ની સાલ સુધી જેનું પણ આની ઉપર સામ્રાજ્ય ચાલ્યું, એક તરફી ચાલ્યું.
હમ હમ હમ
ક્યારે ચૂંટણી ન થઈ અથવા તો ક્યારે થઈ એ કોઈને ખબર નથી.
યસ. હમ
હા, કંઈ સમરસની વાત નથી, પણ તમને કહી દે થઈ ગઈ ચૂંટણી, અમે જીતી ગયા, કરો આનંદ મંગળ.
હમ હમ
એટલે ક્યારે ચૂંટણી થઈ એ તો ખબર નથી, કોણે કરીને શું કામ થઈ રામ જાણે. જેના હાથમાં જે એમ કરીને વર્ષોથી એમને પેઢી દર પેઢીથી ચાલુ આવતું હતું.
હમ
હવે એમાં વાત એવી વણસી, એ ભાઈનું નામ હતું દિલીપભાઈ સુંડાવદરા અને એના સુપુત્ર શ્રી, આ બંને ચેરમેન ને વાઇસ ચેરમેન આજીવન, દિલીપભાઈ સુંડાવદરા અને એનો પુત્ર.
હમ હમ યસ.
વર્ષોથી ચાલતું હતું.
હમ
કરોડો રૂપિયાનું ટર્ન ઓવર ધરાવતી અને કરોડો રૂપિયાનું વિદેશી હુંડિયામણ રળી આપનારી આ જે વનાણા gidc છે, તમે વિચિત્રતાની ચરમસીમા જુઓ, એમાં પાણી નથી અને લાઇટ નથી,
હમ Yes yes.
સૌથી મોટી વાત. અને એનાથી પણ એક મોટી વાત એ છે, એ તો કેવું કહેવાય, દરિયો તરસ્યો થયો હોય એવી વાત છે કે વનાણા જીઆઈડીસીની મધ્યમાંથી નર્મદાની પાઇપલાઇન નીકળે છે પણ પાણી નથી.
હમ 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 હમ
કલ્પના કરો, આ તો કેવું કહેવાય કે દરિયો તરસ્યો એના જેવી વાત છે કે આ જીઆઈડીસીના એ જ એરિયામાંથી, ત્યાંથી જ વચ્ચેથી જ નર્મદાની પાઇપલાઇન નીકળે છે પણ એને પાણી મળતું નથી.
હમ હમ હમ
હવે આ વર્ષોથી આ પદ્ધતિ છે, એટલે લોકોએ પોતપોતાની રીતે જનરેટર વસાવ્યા છે, જ્યાં આવશ્યકતા જણાય ત્યાં લાઇટ જાય તો ઇન્ડિવિજ્યુઅલ લાઇટ છે, સ્ટ્રીટ લાઇટ નથી.
હમ હમ ઓકે. હમ Street light.
જીઆઈડીસીમાં સ્ટ્રીટ લાઇટ નથી. એનું ભંડોળ કે જે કાંઈ હોય બધું બધા વેપારીઓ તો પૈસા આપ્યા જ છે, પછી ક્યાં ગયા રાજા રામ જાણે, શોર્ટ સર્કિટ થઈ ગઈ એમ માની લ્યો.
હમ હમ
લાઇટ નથી, અંધારું છે બધા, અને બધા અંધારામાં તીર માર્યા કરે હટા સુધી, એટલે લાગ્યા નહીં કોઈને.
હમ હમ
મને આશ્ચર્ય થયું, એટલે 24 વર્ષથી તમે 200-500 કરોડના આસામીને ટર્નઓવર ધરાવનારા યુનિટ્સમાં કેટલા હજારો લોકો એમાં કામ ધંધો મેળવે છે, આનો ઈલાજ કેમ તમારી પાસે ન સમજો?
રાઈટ. હમ
હવે બધાય કે ભાઈ આ કજિયાનું મોં કાળું, કોણ જાય પિંજણ કરવા?
હમ
અને એ ડરતા હોય ને, કારણ કે અમુક માથાભારે લોકો છે તો એનું કોઈ નામ લેવાય ખુશી નથી.
હમ હમ
એ કે ભાઈ અમારે કંઈ કહેવું નથી, પણ અટાણ સુધી જે હાલ્યું હાલ્યું, અંતે શું થયું?
હમ
અંતે શોલે ફિલ્મ જેવું થયું, જે ઠાકુરને ખબર પડી કે આ બે જ મહાન ગુંડા છે એ ગબ્બરને ભારી પડે એમ છે.
હમ હમ
એટલે જે શકો તૈસાવાળી કરવા માટે થઈને જે માથાભારે લોકોનો અત્યાર સુધી વનાણા જીઆઈડીસીમાં એક હથ્થું સત્તા રહી, એની અગેન્સ્ટમાં શું કરવું એવો એક તો પેલા વિચાર રજૂ થયો.
હમ હમ
એમાં ઉડતી ઉડતી વાત વળી ક્યાંય નહીં કાંધલ જાડેજા સુધી પહોંચી.
હમ
હવે કાંધલ જાડેજા એ ઉષા પંખા જેવું છે, સિર્ફ નામ હી કાફી હૈ, એને બીજું કંઈ કરવાની જરૂર છે નહીં.
હમ હમ
અને એને આમાંથી કાંઈ પૈસો લઈ લેવો પડે એટલો બધો કાંધલ જાડેજા કાંઈ નબળા નથી, આપણે જાણીએ છીએ બાકી બધું.
Yes. હમ Yes. હમ
પણ વાત એને ત્યાં આવી એટલે, કારણ કે એનો મતક્ષેત્રમાં આ gidc આવે છે અને કાંધલ જાડેજાને કોઈ પક્ષના પણ સરહદો નડતી નથી, એ ગમે તે પક્ષમાં હોય કે ન હોય એ સ્વયં એક પક્ષ છે અને જીતે છે, આપણી નજર સામે છે.
હમ Yes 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 yes. હમ હમ
એટલે કાંધલ જાડેજા આવ્યા એટલે વેપારીઓ ભેગા થયા.
હમ
આ વાત છે 12મી ડિસેમ્બરની.
2, 4, 5 દિવસ પહેલાંની 12મી ડિસેમ્બરે કાંધલ જાડેજા આણી મંડળી એ બધા ત્યાં જીઆઈડીસીમાં આવ્યા, વેપારીઓ 60 જેટલા ભેગા થયા અને બધાએ કીધું કે શું કરવું છે, એટલે ઓલાએ તો બોલે સો નિહાલ સત શ્રી અકાલ, બીજું તો શું કરવાનું હોય.
યસ. હમ હમ
એટલે કાંધલ જાડેજાને બધાએ કીધું ભાઈ તમે આના ચેરમેન બનો, અમને કાંઈ વાંધો નથી.
હમ હમ
હવે અત્યારે લીગાલિટી પ્રમાણે ફોર્મ્યુલાલિટી બધી બાકી છે કે વર્તમાનમાં જે ચેરમેન ને વાઇસ ચેરમેન છે એની પાસે નથી રાજીનામું લઈ લીધું, નથી ભાઈની વરણી થઈ ગઈ, નથી એણે લેટરહેડ ઉપર નામ આપી દીધું, નથી એનું સરઘસ નીકળ્યું, નથી કાંઈ.
હમ હમ
પણ ત્યાં તો મેં કીધું તેમ અઠે દ્વારકા જેવી તો વ્યવસ્થા છે જ, જહાં કાંધલ જાડેજા ખડે હોતે હૈ લાઈન વહીં સે તો શુરુ હોતી હૈ.
હમ વહી સે શુરુ.
એટલે એણે કહી દીધું કે આજથી હું પ્રમુખ અને હવે તમારા કજિયા જેટલા છે એ બધા કજિયા પૂરા, હવે હું છું અને સામેવાળા છે.
હમ હમ હમ
એટલે આમ જુઓ તો આ કાંટો કાંટાને કાઢે, આપણા પગમાં કાંટો લાગ્યો તો સૂળથી કાંટાથી જ નીકળે, એવી રીતે અત્યારે તો આ વનાણા જે જીઆઈડીસીમાં વ્યવસ્થા થઈ છે, જે રીતે વર્ષો પહેલાં તમે જુઓ આ પોરબંદરની એક ડીએનએ ટેસ્ટ છે, એમાં આવું જ હોય.
હમ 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 હમ
વર્ષો પહેલાં ત્યાં મહંત વિજયદાસજીનો દબદબો હતો. હવે એ દબદબો તોડવા 1990ના આલેગાળાની વાત કરું છું, ત્યારે તમારો જન્મ નહીં હોય.
ઓકે.
એ દબદબો તોડવા ચિમનભાઈ પટેલે santokben જાડેજાને મેદાનમાં ઉતાર્યા હતા એ બેઠક ઉપરથી, અને santokben જાડેજાને ઉતાર્યા પછી શિકાયત તો જે એ જમાનામાં તો બેલેટ પેપરથી ચૂંટણી થતી, એટલે એટલા બધા ઘણા બધા એવા આક્ષેપો થયા કે આખું બૂથ કેપ્ચરિંગ થયું, બૂથ કેપ્ચરિંગ, પણ એ કોઈને ન્યા નવાઈ લાગતી નહીં, બૂથ કેપ્ચરિંગ ન થાય તો જ નવાઈ લાગતી, બાકી થાય જ ને એમ કે એમ.
હમ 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 યસ.
એટલે એક તો એ થયેલું, પણ santokben ટૂંકમાં જીતી ગયા.
હમ
ત્યાર પછીથી આ જાડેજા પરિવાર તમે જે કહો છો એનું રાજકારણમાં પદાર્પણ થયું.
યસ. હમ
એમ વિજય મોહનદાસજીનો દબદબો હટાવવા જે રીતે ચિમનભાઈ પટેલે santokbenને રાજકારણમાં એન્ટ્રી અપાવડાવી, એવી રીતે વનાણા જીઆઈડીસીમાં જેનો પણ અત્યાર સુધી દબદબો રહ્યો એનો દબદબો ખતમ કરવા વેપારી લોકોએ કાંધલ જાડેજાને મેદાનમાં ઉતાર્યા.
હમ હમ
જી
હમ સર, કાંધલ જાડેજાએ સ્ટેટમેન્ટ પણ આપ્યું છે કે હવે વીજળી અને પાણીનું મારા પર છોડી દો. અને અગાઉ પણ સર આપણે જોયું છે કે કાંધલ જાડેજા સ્વખર્ચે અને ખેડૂતોને પાણી પહોંચાડ્યું, એવા અનેક પ્રકારના દાખલાઓ આપણે પણ જોયા છે. તો સર, શું કહેશો આને લઈને?
જુઓ, લોકોનો ભરોસો છે ને સાહેબ, હવે વ્હાઇટ કોલર જોબ ઉપરથી, વ્હાઇટ કોલરવાળા ઉપરથી ઓછો થતો જાય છે, કારણ કે વાયદાનો વેપાર કરનારા લોકો આજ સુધી કંઈ કરતા નથી.
હમ હમ
2000ની સાલમાં જો આ gidc થયું, 2024 સુધી કોણે વચન તો કોણે નહીં આપ્યા હોય, બધાએ આપ્યા જ હશે.
હમ યસ.
પણ શું સ્થિતિ છે આપણે જાણીએ છીએ. કાંધલ જાડેજા વિશે તો એવું કહેવાય છે કે જ્યારે ખેડૂતોને કંઈક પાણી નહોતું મળતું સરકાર આપીને ત્યારે પોતાના ખર્ચે, પછી બીજા લોકો એના ટીકાકારો શું કહે છે કે પોતાનો ન કયો, બીજાના પૈસા પડાવી લીધા એ કયો.
યસ.
અરે જે હોય તે આપણે ક્યાં કહીએ છીએ શું છે, પણ કમસે કમ એણે પાણીથી વંચિત ન રાખ્યા ખેડૂતોને, પાણી પૂરું તો પાડ્યું પોતાના ખર્ચે, રાઈટ?
પાણી પહોંચાડ્યું. યસ. હમ હમ
એવી રીતે અહીંયા એણે સૌથી પહેલા પ્રશ્નો તો અનેકો છે, પણ એમાંના બે મુખ્ય પ્રશ્નો છે પાણી અને વીજળી.
હમ હમ હમ
તો ભાઈએ કીધું જ કે ભાઈ આ જે સમસ્યા છે કેમ આમ છે, તો કીધું ભાઈ વર્ષોથી છે, આ તો આનો મેળ જ પડે એમ નથી.
હમ હમ
કાંધલ જાડેજાએ કીધું હવે એ છે ને હું છું ફોડી લઈશ.
હમ
અને આપણે બધા જાણીએ છીએ કે લોકોને ભરોસો આવા લોકો ઉપર શું કામ થાય છે, કારણ કે વિઠ્ઠલ રાદડિયા પણ પોતાની સ્ટાઇલથી કામ કઢાવવા માટે થઈને પંકાયેલા હતા.
હમ હમ યસ યસ. હમ
આ સરકાર હોય કે તંત્ર હોય સરકારી, એ બહુ તમે જો મીઠી મીઠી વાત કરો ને અથવા તો વિનમ્રતાથી વાત કરો તો માનતી નથી હોતી.
હમ હમ
એને પછી જૈસો કે તૈસાવાળી થાય તો જ માનતા હોય છે અને તો જ એના કામ થતા હોય છે.
હમ હમ
રાહત ઇન્દોરી કહે છે ને કે સિર્ફ ખંજર હી નહીં આંખો મેં પાણી ચાહીએ, સિર્ફ ખંજર હી નહીં આંખો મેં પાણી ચાહીએ, ઓ ખુદા દુશ્મન ભી હમે ખાનદાની ચાહીએ.
હમ આંખોં में બની હોની ચાહીએ. ખંજરી નહીં, આંખોં में પાણી ચાહીએ, દુશ્મન ભી હમે ખાનદાની ચાહીએ.
આ પ્રકારની વાત છે કે લોકોને એમ થાય છે કે ભલે તમારી છાપ માથાભારેની છે, ભલે કાંધલ જાડેજાને બાહુબલી ગણવામાં આવે છે, અરે જે હોય તે, પણ કામ તો અમારા થવા જોઈએ ભલા માણસ.
હમ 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 યસ.
અને બાહુબલી છે તો અમને ક્યાં લૂંટી ખાધા?
હમ
જો અહીંયા આવશે gidc વનાણામાં, ધારો કે અત્યારે ચેરમેન વાઇસ ચેરમેન તરીકે ત્યાં કોણ છે? ભોજાભાઈ કરીને એક ભાઈ છે, એની ખૂટી એની વરણી કરવામાં આવી છે, ભોજાભાઈ ખૂટી, એ પણ કંઈ ખાધા જાય એમ નથી, ભગવાનની દયા છે.
હા. હમ હમ યસ. હમ હમ
તો આ બંને ભેગા થઈ અને હવે 21 જણાની એક્ઝિક્યુટિવ કમિટી બનાવી છે કે ભાઈ તમે અહીંના જે કંઈ સમસ્યાઓ હોય અમને રજૂ કરીને કહેજો, બાકી બધું અમે ફોડી લેશું.
હમ હમ હમ
અને આપણે જાણીએ છીએ ફોડી પણ લેવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ હમ
આમ વર્ષો જૂની એક જે સિસ્ટમમાં ખામી હતી એ ખામી હવે આ બંને ભાઈઓના કંધા ઉપર આવી ગઈ છે. લોકો જે લોકો 100 જેટલા એમાં 200 જેટલા યુનિટ્સ છે, એમાંથી જેટલા લોકોનું મોટું ટર્નઓવર છે 200-500 કરોડનું, એ લોકોને એવી આશા છે કે આપણે હવે સિંહ ઉપર સવારી કરી છે એટલે નક્કી કોઈકને ફાડી ખાશે સમસ્યાઓને.
હમ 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 સર, પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં હજી ઔદ્યોગિક ક્ષેત્રે આપણે જોઈએ તો વિકાસ થવો બાકી છે અથવા થઈ શકે છે, તો સર કાંધલ જાડેજાના ઔદ્યોગિક ક્ષેત્રે એન્ટ્રીથી કઈ ફેર પડી શકે છે?
જી, જો કાંધલ જાડેજા હવે ખાલી કાંધલ જાડેજા નહીં, પોરબંદરના જે કેટલાક નામચીન ગેંગસ્ટર્સ હતા એ બધાએ હવે થોડુંક ડાયવર્ટ કર્યું છે પોતાની લાઈફસ્ટાઈલ.
હમ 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 હમ
અગાઉ એવું હતું માર ધાડને જીવે દાતાર, બરાબર, ગમે એમ કે તું મને માર કે હું તને મારું, જે બચી જાય એ ભાઈડો.
હમ હમ
હવે એવું થોડુંક નથી રહ્યું, કારણ કે પહેલાં બધા પાસે ખાલી છાતી હતી ને બાહુબલી જ હતા.
હમ
હવે બાહુબલ ઉપરાંત ધનબલ પણ લોકો પાસે આવી ગયું છે.
હમ
એટલે હવે એના બધા એટલા બધા મોટા ધંધા અને નામ થઈ ગયા છે કે કોઈને હવે આવી રીતે જેલમાં 15-20 વર્ષ કાપવા પડે યા કોઈને એના માટે ભલામણ કરવી પડે, કોઈને ગમતું નથી કે ભાઈ આ બધું આફ્ટર ઓલ કરીએ છીએ કોના માટે?
હમ હમ
આ લોકો કોઈના બાપથી ડરતા નથી જેલ સિવાય.
હમ યસ.
જેલવાસ એને પોહાય એમ નથી, કારણ કે હવે એક તો તમારી સુંવાળી લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે.
હમ
પહેલાં તો હતું તમારું બારવટિયા જેવું કે તમે ખુદ ત્યાં ડુંગરા ખૂંદતા હતા તબડક તબડક ઘોડા ઉપર, અને તમને ધૂળ ઉડે તે વાંધો નહોતો આવતો, અને ખાખરાની હેઠે તમને ઊંઘ આવી જતી હતી પાણાના ઓશિકા ઉપર.
હમ હમ યસ. હમ યસ.
હવે એવું તો છે નહીં, તમને ગલગલિયા થાય છે, કારણ કે તમે હંધી સાહેબીઓ દોમ દોમ માણી લીધી છે, પૈસાની કોઈ તાણ નથી, નાખા માગ નથી, એટલા પૈસા ગમે ત્યાંથી ટપકી પડે છે.
હમ હમ હમ
તમારી ખાલી હાફ કરોડ ડફ મરે ઓલા ચિત્રા બાબાની જેમ તમારું નામ પડે ત્યાંથી તમારે ઢીગલો આવી જ જવાનું છે.
યે હમ
તો આ બધું છે. એટલે હવે બધા લોકોની કહું છું, બધી જ જેટલા લોકો છે, ગેંગ બધી હતી, એને હવે થોડું ડાયવર્ટ કર્યું.
હમ
કોઈને જેલમાં જવું પોહાય એમ નથી. હવે એ લોકો ભાડૂતી માણસો રાખે છે બુદ્ધિપૂર્વક.
હમ હમ
ધારો કે કોઈ કાળું ધોળું કામ કરવું હોય, કર્યા વગર છૂટકો ન હોય, તો એનાય માણસો ભાડૂતી રાખે. એ ભાડૂતી એટલા કે એને જેલમાં મેલમાં હરખું હોય, તું જેલમાં તું જઈ આવજે ને તારું બધું વ્યવસ્થા અહીં તારા કુટુંબ ખાનદાનનું બધું કરી દેવું, પણ અમે નહીં.
હમ હમ હમ
પછી કહેવાય ખરું આની ગેંગનો માણસ, એટલે ધા કરીએ પણ પોતે ક્યાંય હલવાય નહીં.
હમ હમ હમ
આવી હવે પ્રોક્સી વોર જેને કહી શકાય, બુદ્ધિપૂર્વકનું રિમોટ કંટ્રોલવાળું, એ પ્રકારનું ગેંગ હવે બધી થઈ ગઈ છે ઓપરેટ થનારી.
હમ હમ
એટલે અત્યારે ભાઈએ GIDCમાં પદાર્પણ કર્યું, હવે વધારે થોડાક હુંવાળા થાય, પછી શક્ય છે કે પછી ચેમ્બર ઓફ કોમર્સમાં આવે, પછી એથી આગળ વધે તો બધી કે હવે ભવિષ્યમાં આપણે જોવું કે કદાચ એવું ટાઇટલ આવે તો ના નહીં કે આજે મહાજન શ્રી કાંધલભાઈ જાડેજા પધાર્યા છે આપણી વચ્ચે, તો એવું આપણે સાંભળવા મળે.
હમ હમ હમ
અને એમાં જો બીજી વાત છે, વાલ્મીકી ઋષિ છે ને પહેલાં વાલ્યો લૂંટારો હતો, તો વાલિયા લૂંટારાને જો વાલ્મીકી થવાની છૂટ હોય તો અત્યારના જે તથાકથિત બાહુબલીથી માંડીને જેટલા લોકો એને સુધરવાની અવકાશ હોય તો એમાં જરાય ખોટું નથી.
લૂંટારો. હમ હમ હમ
અને બીજું, જે કેટલાક વ્હાઇટ કોલર રાજકારણીઓ છે એ તો નહીં પકડાયેલા કાંધલ છે ને, એ નહીં પકડાયેલા કાંધલ છે, સમજો.
હમ હમ
આ તો છીંડે ચડેલો ચોર છે એમ કયો તો હાલે. કાંધલ જાડેજા એટલે શું, સરમણ જાડેજા એટલે મુંજા એટલે શું, santokben jadeja, બધા પંકાયેલા માણસો. તો બીજા ક્યાં કઈ છે એ કામધેનુ ગાય જેવા પવિત્ર છે, એનાય કારનામા દુનિયાભરના છે, એ બહાર નથી આવ્યા.
હમ હમ હમ
એણે બુદ્ધિપૂર્વક પોતાનો હંધુ આમ ઓલા હેળાની જેમ રાખ્યું, માથે કાંટાને પોતે હેઠે એ શિકાર કરીને આમ મોઢું છુપાવી દે, ઉપર કાંટા હોય એને કોઈ કંઈ કરી ન શકે, એમ બીજા બધાએ વ્યવસ્થા કરી.
હમ યસ. હમ
આ લોકોએ જે તે સમયે ખુલ્લેઆમ કર્યું. પણ જો એ કાંધલ જાડેજા આ જે કહેવાય વનાણા GIDCથી શરૂ કરી અને ઔદ્યોગિક ક્ષેત્રે અથવા તો વેપાર ધંધાની ક્ષેત્રે આગળ વધવા માગતા હોય અથવા તો એણે પદાર્પણ કર્યું હોય તો આપણે કમસે કમ શાંતિ એટલી તો રાખીએ.
હમ હમ
આપણે ઘણાને કહીએ છીએ ને કે આપણા મિત્રો ભયંકર સુખી થાય એ વધુ સારું, તો કેમ તમને પૈસા ઉછીને આપશે કે ના, પણ માગશે તો નહીં.
હમ યસ.
આપે નહીં તો ગળ્યો, માગે તો નહીં. એવી રીતે આ માણસ કામ ધંધે ચડી જાય તો બીજી ભયભત જે કાંઈ ચાલે છે એ તો ઓછું થશે અમસ્તું પણ, અને બલકે સુરક્ષા મળશે, કારણ કે એની ધાક તો એવી છે જ. કાલે કોઈ વેપાર ધંધાના કોઈ પણ વેપારીને કોઈ મુશ્કેલી પડે તો હવે એ એના ઓથોરાઇઝ પદાધિકારી થઈ ગયા. જીઆઈડીસીમાં કાલ સવારે કાંઈ પણ ડખો થાય, કોઈ પેમેન્ટ અટકાવી દે, કોઈ જીબી વાળા હેરાન કરે, કોઈ પાણીવાળા હેરાન કરે, સફાઈ કામદાર હેરાન કરે, બીજું કાંઈ પણ પ્રોબ્લેમ આવે, હવે તો એ લોકોને એક સરનામું મળી ગયું, કાંઈ પણ નામ હોય તો સીધું છગડીયો કાઉન્સ કરીને મોકલી દેવાનું કવર કાંધલ જાડેજાના નામે. હવે કાંધલ જાડેજાના નામ આવે એટલે ત્યાં લગભગ એ અડધી અદાલત તો પોતે જ છે. એટલે એવી રીતે એ ભાઈ આવ્યા જીઆઈડીસીમાં તો કાંઈ ખોટું નથી. આવી રીતે હું તો કોઈ ટર્ન ઓવર થઈ જતું તો વેલ એન્ડ ગુડ, એમાં શું ખોટું છે? જી.
સર, આપણે જોઈએ તો કાંધલ જાડેજાએ એવું પણ કહ્યું છે કે હું જે કામ હાથમાં લઉં છું તે કરી કરીને જ રહું છું, એ મારી ખાસિયત છે. આ પ્રકારનું સ્ટેટમેન્ટ પણ આપ્યું છે સર. અને આપણે એવી અનેક બેઠકો જોઈએ કે જે વ્યક્તિના નામથી ઓળખાય છે, એ પછી gondal હોય, જેતપુર હોય કે પછી કુતીયાણા હોય કે પોરબંદર હોય, તો સર શું કહેશો કે એને લઈને સર શું કહેશો?
જુઓ, દળ ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, સુરા બોલ્યા ના ફરે ફરે પશ્ચિમ ઉગે સૂર.
નદીના પૂર સુરા બોલ્યા નવ ફરે પશ્ચિમ ઉગે સુર.
આને તમે જે ગણો તે બોલ્યું તો પાળે જ, કારણ કે આ એના ઉપર તો માથાકૂટ છે બધી.
યસ. હમ
આપણે આવી જ કેસ છે જે ભાઈ ગોંડલનો, ત્યાંય જયરાજસિંહ વિશે દુનિયાભરનું બધું કહેવાય જ છે, પણ એ જો કહે છે એ પાછું એના શત્રુ પણ સ્વીકારે ને કે બાપુ એક વખત બોલી ગયા તો વાત પૂરી, એમાં પછી ખામી નહીં.
હમ યસ. હમ યસ. હમ
તો એ તો છે ને, આજના જમાનામાં સૌથી મોટો દુષ્કાળ જો કોઈ હોય તો બે વરાનો છે દુષ્કાળ, બે પદ્ધતિનો, એક નૈતિકતાનો દુષ્કાળ અને બીજો ભરોસાનો.
હમ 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 હમ
કોઈને વાયદા વચન પાળવા જ નથી એનું શું કરી લેવું?
હમ
તમને લેખિતમાં ઢંઢેરો આપે, તમે ચૂંટણી ઢંઢેરો તો લેખિતમાં હોય છે ને, તોય નથી પાળવો એનું શું કરી લેવું?
હમ
કારણ કે નાક હોય તો તમારી ઉપર ઉપાધિ છે ને, નાક તો ખાલી ચશ્મા પહેરવા જ રાખ્યા છે.
હમ હમ યસ.
હવે કોઈને ઇજ્જત જેવી તો વ્યવસ્થા નથી.
હમ
એટલે તમને કહું, લોકોએ હવે ટ્રાન્સફર થઈ ગયા છે. તમે જુઓ આ બધી પિક્ચરો જે હિટ જાય છે, પુષ્પા 2 કે બાહુબલી, શું કામ કાયદો હાથમાં લે એ લોકોનું સામ્રાજ્ય છે એવું બધા માનવા માંડ્યા છે.
હમ હમ
નહીં તો ન કે ભાઈ આવા માણસ ન હોવા જોઈએ.
હમ હમ
જો શિષ્ટ સમાજ આપણે હોત, આપણે સુદૃઢ સમાજ હોઈએ, આપણે બધા શાંતિને એખલાસમાં માનનારા, તો આવા પિક્ચર હિટ ન જ આવવા જોઈએ કે ભાઈ આવી રીતે કોઈ દી હોય કે તમે કાયદો લઈને બધાને ફૂંકી મારો ઢઢ ઢઢ કરીને આવું હાલતું છે.
યસ. રાઈટ.
પણ નહીં, લોકો સમજે કે નહીં આ જ સાચું છે, કારણ કે એવા લોકોની ઉપર તો કોઈ તમે કંઈ કરી શકતા નથી.
હમ
તમારે તો અમારે સામાન્ય માણસ રોંગ સાઈડમાં બે ટુ વ્હીલર લઈને જાય, એ હોસ્પિટલે એની બેન દીકરી કે મા બાપને ટિફિન આપવા જતો હોય, પણ હવે રોંગ સાઈડમાં ગયો ને એને ઉતાવળ હોય પહોંચવાની, તમારે તો 20-50 રૂપિયા તોડી લેવા છે, તમારામાં માનવતાનો છાંટો છે નહીં.
હમ હમ હમ
બાકી તમારે અહીંયા દારૂના અડ્ડા હાલે એનો વાંધો નથી, પણ તમે દૂધવાળો છે ને રોંગ સાઈડમાં આવ્યો તો તમારી બધી દંડ લઈ લેવાનો છે.
હમ હમ હમ
તો આ જે અરાજકતા લોકો જુએ છે, ધોળા ડગલાવાળા ડૉક્ટરો ખૂન કરે તો એનું કાં તમે રેવડી નથી કાઢતા, બાકી બધાના વરઘોડા કાઢો છો.
હમ હમ
આ ખ્યાતિ કાંતિ મને 12 જણાને મારી નાખ્યા એવું પોતે કબીલું કે 12 જણાને તો મારી નાખ્યા, આ તો પકડાયેલી વાતો છે.
હમ હમ
તો બહારનો મર્ડરર જે કહેવાય ડૉક્ટર, એ જ્યારે પોલીસ સ્ટેશનમાં આવ્યો ત્યારે પોલીસવાળાએ ઊભો થઈ કોન્સ્ટેબલે એને ખુરશી આપી, સાહેબ બેહો અહીંયા, લ્યો હાલો.
હમ હમ હમ
આવું જ્યારે તમે ને હું નજરે જોઈએ છીએ ત્યારે આપણને લાગે કે પુષ્પા 2 જ હોવું જોઈએ, કાંધલ જાડેજા જ હાલે, આમાં જયરાજસિંહ સિવાય કોનો મેળ નહીં પડે.
હમ હમ હમ
લોકો હવે એવી રીતે માનવા માંડ્યા, કારણ કે તમારે ને મારે જીવવું હોય તો હવે આપણે આપણી સલામતી પોતે જાળવવાનો વખત આવી ગયો.
હમ
તમે જુઓ અહીંયા પાટીદારોએ મોરબીમાં શું કામ કીધું, મને 500 જણાને રિવોલ્વરનું લાયસન્સ આપો, શું કામ? નહીં તો ન કે ભાઈ આવી કાયદોની વ્યવસ્થા તો છે, તો છાતી ન કૂટી લે કે વાહ ભાઈ વાહ, અમારે તો 52ની છાતી ફૂલાવી ન ફરે કે ભાઈ પોલીસ છે, અમારે કાંઈ ખબર છે કે આ તો સત્યાનાશનો પાયો છે, પોલીસ તો ખાલી બુદ્ધિપૂર્વકનો હવાલા જ પાડે છે.
હમ હમ હમ
તો એટલે હવે લોકો કાયદો હાથમાં લેતા થયા અથવા તો કાયદો હાથમાં લેનારાને માનતા થયા.
હમ
એના આ બધા પિક્ચરો હિટ જાય છે ને આ તમે હું જે સિચ્યુએશન પણ હિટ જાય છે.
હમ
એટલે તમને કહું છું કે જે કાંઈ પરિસ્થિતિ છે એ માનસિક બદલાવ આવતો જાય છે, એ બહુ શોચનીય વાત છે સરકાર લેવલે કે તમારામાં એવી શું ત્રુટિ છે કે લોકોને હવે એમ લાગે છે કે તમારા કરતાં તો ઓલા કે ને કે મન મેલા ને તન ઉજળા ને બગલા કપટી અંગને એથી તો કાગા ભલા તન મન એક જ રંગ.
હમ ગુજરાત બગલા કપટી અંગ એથી તો કાગા ભલા તન મન એક જ રંગ.
કાંધલ જાડેજા શું છે એની વ્યાખ્યા કરવાની જરૂર નથી.
હમ
બીજા બધા ધોળા બગલા જેવાની વ્યાખ્યા હોય કાંઈક ને નીકળે કાંઈક, એ આપણે જાણીએ છીએ.
હમ હમ દમ હમ
તો આનામાં એ તો કન્ફર્મ છે ભાઈ, શું એની માનસિકતા હું છે આખા જગતને ખબર છે. તો શું ખોટું છે માણસ ખબર પડે, પણ ત્યાં જાઓ સમજીને જાજો, એ તો કન્ફર્મ છે, ત્યાં ખોટું હાલશે નહીં, તો એટલું તો કન્ફર્મ છે.
હમ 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 હમ
એટલે આપને કહું છું કે અત્યારે લોકોની માનસિકતા બદલાતી જાય એટલી હદે અરાજકતા પ્રવર્તી રહી છે. સરકાર માટે આ શોચનીય વાત છે, ખાસ કરીને ગુજરાત જેવા રાજ્યમાં.
હમ
આ શાંત સલામત ને વિકસતું રાજ્ય છે અને દેશના ઔદ્યોગિકથી માંડીને બધી રીતે વિકાસમાં જે 2-3 રાજ્યો જેનો સિંહ ફાળો કહી શકાય, પંજાબ પછી તો ગુજરાત જેવું ગુજરાત છે, બાકી મહારાષ્ટ્ર.
હમ હમ યસ હમ
તો આવા રાજ્યમાં આવી અરાજકતા હોય કે લોકોને હવે તમારી ઉપરથી ભરોસો ઉઠી જાય અને ભલે બાહુબલી કહેવાતા હોય કે માથાભારે કહેવાતા હોય, લોકો એના ભરોસે રહેવા માંડી જાય, it is too much.
હમ
અને એ ગાંધીની ભૂમિમાં પોરબંદરમાં આવું થઈ રહ્યું છે તો બીજે શું નહીં હોય તમે સમજી લ્યો.
હમ
આ રાજ્ય સરકાર માટે શોચનીય વાત છે અને ગુજરાતની જનતા માટે જે પ્રજા છે એના માટે તમને કોઈ ધડારૂપ ઘટના છે. જી,
હમ સર, છેલ્લો પ્રશ્ન છે, પોરબંદરને આનાથી ફાયદો થઈ શકે છે અને થઈ શકે છે શું થઈ શકે છે ઔદ્યોગિક ક્ષેત્રે ખાસ કરીને?
ફાયદો સાહેબ જો એમાં અલગ અલગ પરિસ્થિતિ છે, થવાનો તો ફાયદો જ છે, કારણ કે જે કેટલાક વેપારી પાસેથી કેટલાક લોકો પોતાની કહેવાતી શાખને ધાકને કારણે માની લો કે ખંડણી ઉઘરાવતા હોય અથવા તો બીજી કોઈ બાબતમાં એની હેરાનગતિ કરતા હોય, તો હવે તો સ્પીડ બ્રેકર આવી ગયું.
હમ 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 યસ.
દાખલા તરીકે હવે તમે આજ પછી ક્યારે નહીં સાંભળો કે વનાણામાં કોઈ આવીને કોલર ઊંચા કરી ગયો, ધમકી આપી ગયો.
હમ હમ હમ
હવે ન્યાના વેપારી કોલર ઊંચા કરીને ફરશે, તમે લખી રાખજો.
હમ
શું કામ કે એને મળી ગયું એક આ પ્રકારનું રક્ષણ, બરાબર, કવચ મળી ગયું કાંધલ જાડેજા નામે.
હમ હમ હમ
તો પોરબંદરમાં આવા આસપાસમાં જેટલા પણ ઔદ્યોગિક છે, સિમેન્ટ ફેક્ટરીઓથી માંડીને બાકી બધું, તો ત્યાં આવા પ્રોબ્લેમો અનેક છે.
હમ
ત્યાં મારધાડને જીવે દાતાર, પોતાની જ શક્તિ હોય તો તમે જીવી શકો. તંત્ર પાંગળું છે, તંત્ર પાસે કાંઈ છે નહીં, તંત્ર પોપટિયું છે, એને તો ઉપરથી કહે ત્યારે એ ટવકો કરે, ન કરે ત્યારે બેસી જાય પોતાના માળામાં.
હમ હમ હમ
પણ આ એક જે છે, આ લોકો જે પોતાની દબદબો જળવાઈ રાખ્યો છે અને સરકાર જેવું ચલાવે છે, ભલે લોકો એમ કહે કે ભાઈ આપણા જેવા લોકોએ આને પ્રોત્સાહિત ન કરવા જોઈએ, પણ હું એમ કહું તમે પેલા ઓલાને દાબમાં રાખો.
હમ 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 હમ
અરાજક તંત્ર જે બાકાયદા પોલીસનો ડ્રેસ પહેરીને પણ પ્રજાની રક્ષણ નથી કરી શકતા, તમે જો એને ઠપકો ન આપી શકતા હોય તો કાંધલ જાડેજાને સ્વીકારવામાં જરાય વાંધો હોઈ શકે નહીં.
હમ
આ લોકો અમથા મેં કીધું એમ તો ત્યાં જાય છે, એટલે પોરબંદરને તો ફાયદો થવાનો છે.
હમ
આ પહેલી એન્ટ્રી છે, હજી કદાચિત બીજા એક બે ઔદ્યોગિક કે વેપારી સંગઠનોમાં પણ એ આવશે. આ આવશે એટલે એના રાઇવલવાળા પણ આવશે.
હમ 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 રાઈટ રાઈટ.
આમાં ખાલી કાંધલ જાડેજા જ આવશે એવું નહીં, કાંધલ જાડેજાને રાઇવલ ગેંગ જે છે, કારણ કે દરેકને પોતાનો પ્રભાવ તો હવે બે વસ્તુ પોરબંદરમાં પૈસા કટકટાવવાનું હવે ઓછું છે બીજી રીતે કહું તો, કારણ કે પોતાની પાસે એટલા બધા ધંધા ધાપા થઈ ગયા છે.
હમ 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 હમ
પણ હવે છે એ વર્ચસ્વની અને શાખની લડાઈ છે.
હમ
તો કાંધલ જાડેજા ધારો કે 5 વખત એનું આગળ માની લો કે સરઘસ નીકળે સન્માન થાય એટલે સામેવાળી ગેંગ છે એને એમ થાય તો પછી આપણે બીજી એક gidc આપણે પકડો.
હમ હમ
અત્યારે પોરબંદરમાં જે gidc છે એમાં રામદેવભાઈ મોઢવાડિયા છે, arjun modhvadiaનો ભાઈ, એ ચેરમેન છે.
હમ હમ
હવે એ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે.
હમ
હવે ન્યાય ક્યાંક ખેલ પાડવો હશે તો બુદ્ધિપૂર્વક એ ખેલ પાડશે. એ એવી તો 3-4 છે આડા અવળી જીઆઈડીસીઓ, તો જે gidc તો gidc, ચેમ્બર ઓફ કોમર્સ તો ચેમ્બર ઓફ કોમર્સ, બાકીને કોઈ ફલાણા આપણે જેમ રાજકોટમાં છે અલગ અલગ દાણા મંડળ, એનું દાણાનું પણ વેપારી મંડળ છે, દાણા બજારનું છે, કટલરીવાળાનું છે, બધાનું છે અલગ અલગ.
હમ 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 યસ. હમ હમ હમ
એવી રીતના જે કોઈ વેપારી એસોસિએશન હશે હવે એમાં આ લોકો ઝુકાવશે કે ભાઈ એના ચેરમેન તરીકે હામ આમે હરખે હરખાન રાખો તો શું થાય કે પ્રશ્નો હલ થઈ જાય.
હમ હમ
કારણ કે તંત્ર જે છે એટલું જાડી ચામડીનું છે, કોઈના બાપનું હકારે એમ નથી, એને તો કાટલો પકડે એને જ એ લોકો જવાબ આપે છે.
હમ હમ હમ
તો હવે આ પ્રકારના જે લોકો આવ્યા છે કાંધલથી માંડીને બધાય ક્રમશઃ આવશે.
હમ હમ
પોરબંદરને જરાય નુકસાન નથી, હું તો એમ માનું છું.
હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે કાંધલ જાડેજાની રાજકીય સાથે સાથે ઔદ્યોગિક ક્ષેત્રે પણ એન્ટ્રી થઈ છે અને તેના કારણે અનેક પોરબંદરને ફાયદા થઈ શકે છે અને પોરબંદરની તાસીર પ્રમાણે જે છે તમામ પ્રકારની પ્રતિક્રિયાઓ આવી રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.